નમસ્કાર ખેડૂત મિત્રો, Genomix કંપનીની મકાઈ અમે છેલ્લા 3 વર્ષથી વેચી રહ્યા છીએ, તો ખેડૂતોમાં એના ઘણા સારા રિઝલ્ટ મળેલ છે. તો આ વખતે ઘણા બધા ખેડૂતોની એની વેરાયટી વિશે ઇન્ક્વાયરી આવી રહી છે, તો એ વિશે આપણે કંઈક જણાવીએ.
જીનોમિક્સમાં મકાઈની બે વેરાયટી આવે છે, જીનોમિક્સની GX 304 અને GX 305. GX 304 એક હલકી અને પીળી માટીવાળી, પીળી માટી જે હોય એવી જમીનની ગુણવત્તા માટે અનુકૂળ છે, જ્યારે GX 305 variety ભારે અને કાળી જમીન માટે અનુકૂળ છે. બંને વેરાયટીમાં સેલિંગ પર્સન્ટેજ ખૂબ જ સરસ છે, એટલે દાણાની ચમક સરસ આવે છે. એમાં સેલિંગ પર્સન્ટેજ વધારે હોવાથી એનું વજન પણ વધે છે અને બંનેની રોગ સામેની પ્રતિકારકતા, જે આપણે સુકારો કહીએ, એની સામે પણ પ્રતિકારકતા ઘણી સારી છે અને એથી જ ખેડૂત જગતમાં એ અત્યારે પ્રચલિત બની છે. તો દરેક ખેડૂત મિત્રોને સલાહ કે આ વર્ષે Genomix 304 અથવા 305નો ચોક્કસ અનુભવ કરે અને આ માટે આપ Krushivalને ફોલો કરો અને જરૂરી માહિતી માટે આપ સંપર્ક કરી શકો. Thank you.